ભરૂચની ખાનગી શાળામાં અભ્યાસ કરતી ધોરણ 11ની વિદ્યાર્થીની બળાત્કારનો ભોગ બની સાથે નરાધમે અશ્લીલ ફોટા પાડ્યા અને વિડીયો પણ કર્યા હોવાના ચોંકાવનારા અહેવાલો સામે આવતા આખરે એ ડિવિઝન પોલીસે ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરી નરાધમની ધરપકડ કરી લીધી છે. ભરૂચની એક ખાનગી શાળામાં અભ્યાસ કરતી ધોરણ 11ની 16 વર્ષની સગીર વિદ્યાર્થીનીએ એ ડિવિઝન પોલીસ મથકમાં ગંભીર પ્રકારની ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યો છે કે ઉત્તરાયણના તહેવાર નિમિત્તે બપોરના સમયે પરિવાર સાથે ધાબા ઉપર પતંગ ચગાવતા હતા અને સોસાયટીમાં જ રહેતા પાડોશી રાહુલના ધાબા ઉપર તેના મિત્રો પણ હતા. તે પૈકી રાહુલના મિત્ર મિહિર રમેશ પંડિત, ઉંમર વર્ષ 23, પીડિતાને જોયા કરતો હતો અને તેનો મોબાઈલ નંબર મેળવી 7 મહિના બાદ સંપર્કમાં આવ્યો હતો અને મિહિરે પીડિતાને મેસેજ પણ કર્યા હતા અને મિહિર રમેશ પંડિત તરીકે ઓળખ આપી હતી અને તે સમયે પીડિતાએ મિહિરને કોઈપણ જાતનો રિપ્લાય આપ્યો ન હતો. પછીથી પણ મિહિરે સગીરાનો પીછો કરી મેસેજ કરી સગીરાને કહ્યું, "હું તારી સાથે લગ્ન કરવા ઈચ્છું છું." સગીરાએ પણ રિપ્લાય નહીં આપતા સતત વિવાદ થયો હતો અને તેનો પીછો કરતો રહ્યો હતો અને લગ્નની લાલચે તેને અન્ય સ્થળે લઈ જઈ તેની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ પણ કરી તેના ફોટા પાડ્યા હતા. સતત બંને વાતચીતમાં રહેતા બંને ગાઢ મિત્રતા કેળવાઈ હતી. ભોગ બનનાર વિદ્યાર્થીની જ્યારે પણ સ્કૂલે જવા નીકળતી ત્યારે તેનો પીછો મિહિર પંડિત કરતો અને રસ્તામાં રોકી વાતચીત કરતો. ઘણી વખત સ્કૂલમાંથી ગુલ્લી મરાવીને પણ તેની માસીના ઘરે તથા અન્ય સ્થળે લઈ જઈ સગીરા વિદ્યાર્થીની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ કરતો અને મિહિર પંડિતે સગીરાના નિવસ્ત્ર અશ્લીલ ફોટા પણ પોતાના મોબાઈલમાં કેદ કર્યા હતા અને વારંવાર દુષ્કર્મ આચર્યું હતું અને મિહિર પંડિતે સગીરાના ધમકીઓ આપી હતી, "તારે જે ફોટા મોબાઈલમાં પાડ્યા છે, જ્યાં સુધી આપણા લગ્ન ન થાય ત્યાં સુધી તારા ઘરમાં વાત કરતી નહીં, નહીંતર ફોટા સોશિયલ મીડિયા ઉપર મૂકી દઈશ." જેના કારણે સગીરા કંઈ બોલવા તૈયાર ન હતી, પરંતુ શાળામાં ગેરહાજરી હોવાનો પત્ર વાલીને મળતા વિદ્યાર્થીનીએ સગીર વયની ભાંગી પડી હતી અને અભ્યાસ અર્થે આપેલો મોબાઈલ મિહિરે સગીરાને મોકલેલા અશ્લીલ ફોટા મળી આવતા માતા પિતાના પગ તળેની જમીન ખસી ગઈ હોવાનો અનુભવ થયો હતો. દીકરીએ પણ માતા પિતા પાસે રજૂ કરેલી વાતથી દીકરીના પિતા પણ જે યુવક સેવાશ્રમ રોડ, વાલ્મીકીનગર ખાતે રહેતા મિહિર પંડિતના ઘરે પહોંચી ગયા હતા અને તેની પાસે રહેલા મોબાઈલ તપાસ કરતા તેમાંથી સંખ્યાબંધ અશ્લીલ વિડીયો અને પોતાની સગીર વયની દીકરીના ફોટા જોઈ ચોંકી ઉઠ્યા હતા અને બંને મોબાઈલ સગીરાના પિતાએ લઈ લીધા હતા. ભાંડો ફૂટતા નરાધમ યુવક ઘરમાંથી ભાગી જવામાં સફળ થયો હતો. સમગ્ર ઘટના સામે આવતા માતા પિતાએ પણ પોતાની સગીર વયની દીકરી સાથે વાતચીત કરી અને દીકરીને હિંમત આપી અને ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં લઈ જતા પોલીસે પણ આરોપી મિહિર રમેશ પંડિત, રહે વાલ્મીકી નગર, સેવાશ્રમ રોડ, ભરૂચનાઓ સામે આઈપીસીની કલમ 354C, બળાત્કાર એક્ટ 376(2)(n), POCSO 6, 12 તથા સાયબર એક્ટ 66E મુજબ ગુનો દાખલ કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. પરંતુ શિક્ષણ માટે અપાયેલો મોબાઈલનો ગેરકાયદેસર ઉપયોગ થતો હોય તેવું પણ માનવામાં આવી રહ્યું છે.
જો કે એક વાત શિક્ષણ જગત માટે પણ મહત્વની બની ગઈ છે. કોઈ પણ શાળા શિક્ષક હોય કે ટ્યુશન ક્લાસીસ સંચાલકો હોય, તેઓએ પણ જો વિદ્યાર્થીની સ્કૂલે કે ટ્યુશન ક્લાસીસ ન આવી હોય તો તે કેમ નથી આવી તે અંગેની માહિતી પણ વાલીઓને આપવી જરૂરી છે. વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ જો સમયસર શાળા, કોલેજ કે ટ્યુશન ક્લાસીસ ઉપર ન આવે તો અથવા તો કોઈ પણ વિદ્યાર્થીની ગેરહાજર રહે તો તે માટે તે શાળા સંચાલકો, ટ્યુશન ક્લાસીસ સંચાલકો, કોલેજ સંચાલકો દ્વારા તેના વાલીએ આ બાબતે જાણ કરવામાં આવે કે આપની વિદ્યાર્થીની કે વિદ્યાર્થી આજે કેમ નથી આવ્યા. વાલીઓના જો કોઈ બાળકો ઊંધા રવાડે જતા હશે તો અટકાવી શકાશે. ત્યારે શૈક્ષણિક શાળાઓમાં પણ જે તે વર્ગના શાળા શિક્ષક કે પછી ખાનગી ટ્યુશન ક્લાસના સંચાલકો પણ જો એક ગ્રુપ બનાવીને આવા મેસેજો મૂકે અને વાલીઓને પણ ગેરહાજરી અંગે જાણ કરે તો ઘણી બધી સાવચેતી પણ થઈ શકે તેમ છે.